Maganlalbhkharishakvalavadosanવાળાની બીજી બ્રાન્ચ ઓપન થઈ ગઈ છે. વાળા મહેસાણામાં ધૂમ મચાવે છે. તો 50 વર્ષથી જૂના અને જાણીતા છે મગનલાલ ભાખરી શાકવાળા અને ટેસ્ટ તો બહુ ગજબનો છે ભાઈ. ત્યાં આગળ નવી ચાલુ કરી છે, બે આઈટમ નવી ચાલુ કરી છે ને, જબરદસ્ત આપે છે એટલા માટે. બાકી બધી વસ્તુ અહીંયા આગળ. કૃષ્ણ, હું છું આપનો સાવન અને ફરી એક નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની ભાખરી શાક ખાવા માટે આવ્યા છે, જે ખૂબ જ પ્રખ્યાત છે મહેસાણાની અંદર. મગનલાલ ભાખરી શાકવાળા વડોસણવાળાનું નામ પડે એટલે કંઈ ઘટે નહીં ભાઈ. અને એવી જ રીતે મહેસાણાથી અમદાવાદ હાઈવે તરફ શંકુ વોટર પાર્કની સામે મગનલાલ ભાખરી શાકવાળા વડોસણવાળાની બીજી બ્રાન્ચ ઓપન થઈ ગઈ છે અને અહીંયા આગળ કઈ કઈ વાનગીઓ મળે છે અને કેવો છે ટેસ્ટ એ પણ આપણે જોવાના છીએ. પહેલાં તમે નવા હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને લાઇક કરી દેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. જઈએ અંદર અને જોઈએ કેવો છે સરસ મજાનો ટેસ્ટ. આવો અમારી સાથે. કેમ છો વિકીભાઈ?
બસ મજામાં.
આજે તમારા ત્યાં સરસ મજાનું ભાખરી શાક ખાવા માટે આવ્યા છીએ. પહેલાં વિકીભાઈ, આપણા જે વ્યુઅર્સ છે એમનું થોડું મારું ઇન્ટ્રોડક્શન આપી દો. શું નામ છે અને ક્યાંથી આવો છો અને થોડું વિગતવાર.
મારું નામ વિક્કી પ્રજાપતિ. હું વડોસણ, મારું ગામ વડોસણ જ છે, અહીંયા બાજુમાં જ.
બરોબર.
મેં પહેલાં મહેસાણામાં બિઝનેસ કરતા હતા. એક વર્ષથી મેં અહીંયા વોટર પાર્ક કર્યો અને મને મારા કસ્ટમરનો સારો એવો રિવ્યૂ મળ્યો.
બરોબર. આપણે મહેસાણામાં ખાસા ટાઈમથી છે ને?
મહેસાણામાં મારી બ્રાન્ચ 50 વર્ષ ઉપરથી.
50 વર્ષ.
1967થી તો ખરી જ.
ઓહો, 1967થી મગનલાલ ભાખરી શાકવાળા વડોસણવાળા મહેસાણામાં ધૂમ મચાવે છે અને વિક્કીભાઈએ આ આપણી શંકુ વોટર પાર્કની સામે આપણી બીજી બ્રાન્ચ ચાલુ કરી.
બીજી બ્રાન્ચ
વિક્કીભાઈ, અહીંયા આગળ આપણું કોઈ કયું મેનુ છે અને કઈ કઈ વાનગીઓ અહીંયા આગળ મળે?
ત્યાં કરતાં અહીંયા મારું આખું મેનુ જ બહુ મોટું મેનુ છે. સબ્જીમાં મારા જોડે 30થી 35 જાતની સબ્જીઓ છે.
30થી
30થી 35 જાતની સબ્જીઓ. પંજાબી, કાઠિયાવાડી, મારી ભાખરી શાક તો ખરું જ. એમાં મારી દહીંની કઢી, લસણિયા બટાકા અને સેવ ટામેટા, આ તો મારી એવરગ્રીન સબ્જીઓ. એના સિવાય મેં નવું આજે પાતરાનું અને મિક્સ ગોટાળો લોન્ચ કરેલો.
અરે વાહ.
એ પણ મારો બહુ કસ્ટમરનો બહુ સારા એવા રિવ્યૂ મળે.
અચ્છા, અને આપણે કેટલા વાગે ચાલુ થઈ ગયા છે?
આ મારી સવારે 10:30 વાગે ચાલુ થાય, બપોરે 3 વાગ્યા સુધી.
સવારે અને બપોરે 3 વાગે.
10:30 વાગે ચાલુ થાય, બપોરે 3 વાગ્યા સુધી અને સાંજે 7 વાગે ચાલુ થાય, રાત્રે 11 વાગ્યા સુધી.
બરોબર. અને આ વાનગી સેમ બપોરે સાંજે સેમ જ મળી જાય?
સેમ વસ્તુ, ખાલી બપોરે દાળ ભાત હોય આપણા ગુજરાતી અને રાત્રે આપણી ગુજરાતી ખીચડી કઢી અને વઘારેલી ખીચડી.
હા, બરોબર.
આ મારી સાવનભાઈ આખા દહીંની કઢી.
આખા દહીંની કઢી આવી ગઈ ને?
હા, જે મારી પબ્લિકની બહુ ફેમસ, આ સ્પેશિયલ સબ્જી મારી.
બરોબર. આ બહુ સ્પેશિયલ છે તમારી, હે ને ભાઈ? ભાઈ, આ જે આખા દહીંની કઢી છે ને ભાઈ, ઓગળીઓ ચાટતા રહી જાય બધા, હે ને?
હા, વગરે ચાટતા રહી જઈએ આજે આખા દહીં, પેટ મન ના ભરાય.
પેટ ભરાઈ જાય પણ આપણું મન ના ભરાય. બરોબર.
અને અમે મારા ભાખરી શાકમાં એવું કહેવાય કે તમે હાલ ખાઈને જાઓ ને તો એ બીજી વખત બેહો ને તો એ તમને એમ લાગે કે હારું હજુ ધરાવત નહીં આવ્યું.
ધરાવાતું નહીં, એ વાત સાચી.
આ મારું લસણિયા બટાકા.
બરોબર.
આપણું લસણિયા બટાકા, વાહ ભાઈ વાહ.
લસણિયા બટાકા.
અને બહુ સારી વાત શું છે, બધું ઢાંકીને રાખે એટલે એકદમ ફ્રેશ જ તમને અહીંયા આગળ બધું મળવાનું છે.
આ મારું સેવ ટામેટા.
આ સેવ ટામેટા આવી ગયું.
મારું જેમ દહીંની કઢી ફેમસ છે એના એવી ને એવી અમારું સેવ ટામેટા પણ ફેમસ.
હા. અરે વાહ. અને બધી વાનગીઓ તમે આમ ઢાંકીને જ રાખો છો, જેથી કરીને ફ્રેશ રહે ને?
ઢાંકીને જ રાખો, ફ્રેશ રહે.
બરોબર. અને બધું કસ્ટમરને ગરમા ગરમ મળી રહે.
આ મારું રીંગણનું ભરતું, રીંગણ મારા શેકેલા, ભટ્ટા મારા શેકેલા.
બરોબર.
એવા નહીં કે સાદા તળેલા ને એવા કોઈ નહીં, આ કમ્પ્લીટ શેકવાના ભટ્ટા, શેકીને જ બનાવવાના.
બરોબર.
અને આપણા ગુજરાતી દાલ ચાવલ તો ખરા જ, આ બપોરે અને સાંજે ખીચડી.
બરોબર, અચ્છા.
આ ગુજરાતી દાલ.
અચ્છા, બરોબર. વિકીભાઈ, આપણે અહીંયા આગળ સિટિંગનું કેટલી વ્યવસ્થા છે?
મારા પાસે અહીંયા 170થી 180 માણસનું સિટિંગ ખરું.
બરોબર.
નોન એસીમાં 50-60 માણસનું અને એસી હોલમાં 100 માણસનું.
અને તમને મેન વાત કહી દઉં, અંદરની વાત, કે 170થી 200 જણનું અંદર સિટિંગ છે, પણ એ પણ ઓછું પડે.
ઓછું પડે, મને એવું થયું કે થોડું મોટું લેવાની હતી હોટલ, પણ નાની થઈ ગઈ યાર.
કારણ કે ટેસ્ટ વાત સાચી, પણ કસ્ટમરનો એવો ફીડબેક હોય છે ચમ કે એવો ટેસ્ટ એવો આપે છે. અને ભાખરી
થોડા દિવસમાં તમારી ફ્રેન્ચાઇઝ એ ચાલુ થઈ જ જશે.
એવું છે એમ ને?
હા.
બરોબર. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે લાઈવ અત્યારે ભાખરી બની જ રહી છે અને રોજની કરું ને તો અઢળક ભાખરી જતી હોય છે, કારણ કે
આ મહેસાણામાં બધી ભાખરી આવી ગઈ, પણ આપણી બધી કોપી મારીને બધા ભાખરીવાળા આવી ગયા, પણ આપણા તો લે તો પહોંચવું બહુ અઘરી વસ્તુ છે.
હા હા, મગનલાલ મગનલાલ ભાખરી શાકવાળા એ પણ પાછા વડોસણવાળા, એટલે ભાઈ એમના આગળ કંઈ ઘટે નહીં.
આપણી ક્વોલિટી મેન્ટેન કરવી એ બહુ અઘરી છે. નહીં, એ પણ કોપીરાઇટ, ટ્રેડમાર્ક કોપીરાઇટ હોય.
હા, તો પછી તમે પણ અહીંયા આગળ ગમે ત્યારે મહેસાણાથી અમદાવાદ હાઈવે તરફ નીકળતા હોવ તો શંકુ વોટર પાર્કની સામે જ વિક્કીભાઈએ અહીંયા આગળ બીજી બ્રાન્ચ ઓપન કરી દીધી છે. તો વધારે રાહ જોવાની જરૂર છે નહીં, તો ફટાફટ અહીંયા આગળ મગનલાલ ભાખરી શાકવાળાને ત્યાં આગળ ભાખરી શાકનો જરૂરથી ટેસ્ટ કરજો અને એમની આખા દહીંની કઢી તો બોસ ખાજો, જલસો પડી દેવાનો છે તમને અહીંયા આગળ.
અને પાતરાની અને ગોટાળાની સબ્જી મારી અમે ન્યૂ લોન્ચિંગ.
બરોબર. કઈ કઈ કીધી?
પાતરાની સબ્જી અને ગોટાળો, ગોટાળાના બધી સબ્જીને મસાલા ભરેલી આવે.
વાહ, બરોબર. બની રહી છે, બધી સબ્જીઓ બની રહી છે. આ કઈ સબ્જી બની છે? મટર પનીર. મટર પનીર અત્યારે બની રહી છે. અને તમે જ્યારે પણ અહીંયા આગળ આવશો ને બધી વસ્તુ તમને ગરમા ગરમ મળવાની છે. અને પબ્લિકનો જે કહેવાય ને કે ફીડબેક એટલો બધો હોય છે, કેમ હોય છે? કારણ કે અહીંયા આગળ ટેસ્ટ બહુ જબરદસ્ત આપે છે એટલા માટે. બાકી બધી વસ્તુ અહીંયા આગળ ગરમા ગરમ મળવાની છે. અત્યારે મટર પનીર બની રહી છે. ઓકે, આ શું બની રહ્યું છે? વેજ પુલાવ. અહીંયા આગળ વેજ પુલાવ બની રહ્યા છે. ભાઈએ તો સરસ મજાના ભડકે ભડકા કરી નાખ્યા છે. અને તો ભાઈ, આ છે મગનલાલ ભાખરી શાકવાળા વડોસણવાળા. અને અહીંયા આગળ કેવું છે કે ભાઈ, તમે જ્યારે પણ આવો ને ત્યારે તમને અહીંયા આગળ ને ગરમા ગરમ જ જમવાનું મળવાનું છે. અને બપોરે પણ ચાલુ હોય છે અને રાત્રે પણ અહીંયા આગળ ચાલુ જ રહે છે. અને રાત્રે તો સરસ મજાની ખીચડી કઢીનું આયોજન કરેલું હોય છે, જેમ વિકીભાઈએ કીધું એમ. અને અત્યારે પાત્રા અને ગોટાળો પણ ચાલુ કર્યો છે. તો અત્યારે આપણે બેસીને જોઈએ અને કરીએ ટેસ્ટ કે કેવો છે અહીંયા આગળ ભાખરી શાકનો ટેસ્ટ. આવો. આ આપણી આવી ગઈ દહીંની કઢી.
હા, આ લસણિયા બટાકા રેગ્યુલર.
આ લસણિયા બટાકા રેગ્યુલર. આ સેવ ટામેટા.
આ દાળ પાલક છે કઠોળમાં.
કયું છે?
દાળ પાલક.
દાળ પાલક, ઓકે. અને અચ્છા, બરોબર.
લસણિયા ગવાર છે. મિક્સ સબ્જી છે.
આ મિક્સ સબ્જી આવી ગઈ ને? અને પછી લાસ્ટ રીંગણ ભરતું.
ભરતો છે.
ઓકે, ડન. બાકી કેરીનો રસ આવી ગયો અને જે સબ્જી તમને ગણાય એમ. અને અહીંયા આગળનું જે આખા દહીંનું કઢી, ભાઈ સાહેબ, આ જે ખાવ ને ભાઈ, આપણું કહેવાય ને કે પેટ ભરાઈ જાય પણ મન ના ભરાય એવી સરસ મજાની સ્વાદિષ્ટ અહીંયા આગળ વાનગીઓ બધી હોય છે. અને મેન આપણું સેવ ટામેટાનું શાક છે, મિક્સ સબ્જી છે, બાકી બીજી બધી આઈટમ છે. અને અહીંયા આગળ આ હા હા હા, ઉનાળાની અંદર કેરીનો રસ અને શ્રીખંડની મોજ આજે માણવાના છીએ અને ટેસ્ટ પણ કરવાના છીએ કેવો છે ટેસ્ટ એ. આપણું આવી ગયું ભાખરી કા ચૂરમા, ભાખરીનું ચૂરમું. બાકી ટેસ્ટની અંદર તો કોઈ ઘટે એવું નહીં, કારણ કે 50 વર્ષથી જૂના અને જાણીતા છે મગનલાલ ભાખરી શાકવાળા. અને ટેસ્ટ તો બહુ ગજબનો છે ભાઈ. તો તમે ગમે ત્યારે મહેસાણાથી અમદાવાદ હાઈવે તરફ નીકળો તો શંકુ વોટર પાર્કની સામે અહીંયા આગળ ભાખરી શાક એમના જે અહીંયા આગળ આખા દહીંની જે કહેવાય ને કે કઢી છે, એનો ટેસ્ટ જરૂરથી કરજો, જબરદસ્ત. તો આ તો મિત્રો અહીંયા આગળનું મગનલાલ ભાખરી શાકવાળા વડોસણવાળા, ત્યાં આગળ સરસ મજાનું ભાખરી શાક ને બધી વાનગીઓ. બાકી ટેસ્ટ તો તમે જોયો જ કે કેવો સરસ મજાનો ટેસ્ટ છે. તો તમે ગમે ત્યારે મહેસાણાથી અમદાવાદ તરફ જઈ રહ્યા હોય તો શંકુ વોટર પાર્કની સામે જ છે આપણું મગનલાલ ભાખરી શાકવાળા. તો અહીંયા આગળની જરૂરથી વિઝિટ કરજો, કારણ કે રાત્રે ખીચડી કઢી બધી તમારે રોટલા શાક, દહીંની કઢી, બધી આઈટમો તમને મળી રહેવાની છે ને બહુ સરસ ટેસ્ટી છે. બાકી વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન તમને મળતી રહે. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ, ત્યાં સુધી બાય બાય. જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.